સાબરકાંઠાના ઇડરમાં ચોરોનો તરખાટ. ઈડરની સૂર્યોદય સોસાયટીમાં બંધ મકાનને બનાવ્યું નિશાન. મકાન માલિક બહારગામ ગયાનો ફાયદો ઉઠાવી લાખોની ચોરીને અંજામ આપ્યો છે. 15 દિવસ બાદ ફરી એકવાર ઈડરમાં ચોરોએ કર્યો હાથફેરો. 7 લાખથી વધુની થઈ છે ચોરી. સોના ચાંદીના દાગીના સહિત રોકડા રૂપિયા 5 લાખ ચોરાઈ ગયા છે. ઈડર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પોલીસ કાફલો દોડી આવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ઈડર વિસ્તારમાં ચોર ઇસમોનો ત્રાસ વધી જતો જોવા પામ્યો છે. સ્થાનિકો પોલીસ તંત્ર સામે રોષ દાખવી રહ્યા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.